મોરબી તાલુકામાં સારસ્વત શિક્ષક તરીકે ફરજ બજાવતા કડવા-લેવા પરિવારના બંધુ ભગીનીઓનું ગ્રુપ શ્રી પાટીદાર શિક્ષક સમાજ દ્વારા સમાજમાં એકતા અને એકજૂટતા આવે, હું નહીં પણ આપણેની ભાવના ઉજાગર થાય એ માટે સ્નેહમિલન, મોટિવેશન અને તેજસ્વીતા સન્માન સમારોહનું આયોજન એસપી રોડ દ્વારકાધીશ ફાર્મ ખાતે સામાજિક અને શૈક્ષણિક સંગઠનની હસ્તીઓની ઉપસ્થિતિમાં યોજાઈ ગયો. જેમાં પાટીદાર શિક્ષક સમાજ મોરબી દ્વારા મોટિવેશન, સ્નેહમિલન, તેજસ્વીતા સન્માન જેવા કાર્યક્રમોને સાંકળતો ત્રિવિધ સમારોહ યોજાયો. મોરબી પાટીદાર શિક્ષક સમાજ દ્વારા શૈક્ષણિક, સામાજિક, રચનાત્મક અને સંગઠનાત્મક વિકાસ અર્થે આદકેરા સમારોહનું આયોજન થયું. આ સમારોહમાં સમાજના શ્રેષ્ઠીઓ, સૌરાષ્ટ્ર શિક્ષણવિદ પીડી કાંજિયા, જિલ્લા અધ્યક્ષ રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દિનેશભાઈ વડસોલા સહિત મહાનુભાવોએ પાટીદાર શિક્ષક સમાજ મોરબીના સભાસદોને પ્રેરણા અને પ્રોત્સાહન આપ્યું હતું. સમારોહની શુભ શરૂઆત દીપ પ્રાગટ્ય અને સ્તુતિ દ્વારા કરવામાં આવી. સર્વે મંચસ્થ મહાનુભાવોએ પ્રસંગને અનુરૂપ પ્રવચન આપ્યું હતું. આમ મંચસ્થ મહાનુભાવોએ પ્રેરણાદાયી વક્તવ્યો આપ્યા બાદ સમારોહ અંતર્ગત ધોરણ 10, ધોરણ 13 તેમજ મેડિકલના એમબીબીએસ, એમડીના તેજસ્વી વિદ્યાર્થીઓ કે જેમણે પરીક્ષાઓમાં સફળ થઈ નંબર પ્રાપ્ત કરેલા છે તે તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા. મહાનુભાવોના હસ્તે ખાસ વિશિષ્ટ સિદ્ધિ સન્માન થયું. નિવૃત્ત થનાર શિક્ષકોને નિવૃત્ત વિદાયમાન સન્માન અર્પિત કરવામાં આવ્યું. આ સમારોહને સફળ બનાવવા માટે સંદીપ આદ્રોજા, હર્ષદ મારવણિયા, શૈલેષ ઝાલરિયા તેમજ અશ્વિન એરણિયા, રમેશ કાલરિયા, શૈલેષ કાલરિયા તેમજ અશ્વિન દલસાણિયા, શશિકાંત ભટાસણા, અશોક વસિયાણી, રાજેશ મોકાસણા તેમજ જયેશભાઈ બાવરવા વગેરે સૌ સમિતિ કન્વીનરોએ ભારે જહેમત ઉઠાવી હતી. Report by Shrikant Patel, Morbi.
આપણે એવા શુભ હેતુ સાથે મોરબી પાટીદાર શિક્ષક સમાજનું આ સંગઠન છે, એમાં આ સપ્તમ સમારોહ છે. દર વર્ષે આ રીતે એક સંમેલન કરવામાં આવે છે, જેમાં ખાસ કરીને જે તેજસ્વી તારલાઓ હોય અને જેનાથી અન્ય વિદ્યાર્થીઓને પ્રેરણા મળે એનું સન્માન કરવામાં આવે છે. અને ખાસ કરીને જે નિવૃત્ત થતા સમાજના શિક્ષકો હોય એ શિક્ષકોની સેવાને બિરદાવવા માટે એમને આજે સન્માનિત કરીએ છીએ. આનાથી સમાજમાં એક ખૂબ સારો સંદેશ જાય અને સમાજમાં એકતા વધે અને સાથે સાથે અન્ય સંગઠનોમાં પણ શિક્ષકો કામ કરે, પોતાની સેવા બજાવે એવો એક હેતુ છે. અને જ્યારે પણ અન્ય સમાજના કાર્યક્રમો હોય અને સમાજમાં જ્યારે જરૂરિયાત હોય ત્યારે અમારા તમામ શિક્ષકો સ્વયંસેવક તરીકે ઊભા રહીએ અને જ્યારે પણ એમની મદદ હોય ત્યારે મદદ માટે સતત ઊભા રહીએ એવો એક શુભ હેતુ આમાં સમાયેલો છે.
પાટીદાર શિક્ષક સમાજની 2019માં રચના કરવામાં આવેલી છે. એના અનુસંધાને દર વર્ષે એક વાર્ષિક સમારોહનું આયોજન કરવામાં આવે છે. એમાં તેજસ્વીતા અભિવાદન સમારોહ, પછી વિશિષ્ટ સન્માન, બઢતી મળી હોય, નિવૃત્ત થયા હોય, દરેકનું સન્માન કરવામાં આવે છે અને એક વાર્ષિક ગેટ ટુગેધરનો વાર્ષિક પ્રોગ્રામ થાય છે. એના અનુસંધાને દર વર્ષે આ રીતે દરેક મોરબીના પ્રાથમિક શિક્ષકો, જેની અમારી સભ્ય સંખ્યા 730 છે, જે આ સમાજમાં જોડાયેલા છે, એ દરેક શિક્ષક ભાઈ બહેનો આમાં જોડાય છે અને કાર્યક્રમનું આવું આયોજન કરીએ છીએ.